ચલો, હાય, હેલો, કેમ છો? ચલો, આજે આપણે આ ફ્લેશકાર્ડ છે, જુદા જુદા આકારોના ફ્લેશકાર્ડ છે, બરાબર? એ આપણે ઓળખીશું. આગળ આપણે શીખી જ ગયેલા, શીખી ગયેલા ને આપણે આગળ? ચલો, હવે આ કયો આકાર કહેવાય? ગોળાકાર. સરસ. ચલો, આ કયો આકાર કહેવાય? આ કયો આકાર કહેવાય? આ પણ સરસ. આ કેટલા, કયા આકાર હતા? ગોળાકાર. ચલો, આપણે અહીં મૂકી દઈશું. ચલો, આને કયો આકાર કહીશું આપણે? સમઘન. વેરી ગુડ, શાબાશ. કયો કહેવાય? ચલો, આને? ચલો, આટલું કેટલા કહેવાશે? સમઘન. આ ગોળાકાર, આ સમઘન. હવે આવશે, આને કયો આકાર કહીશું આપણે? અરે વાહ, સરસ. કયો આકાર કહીશું? શંકુ આકાર. ચલો, આને પણ કયો આકાર કહીશું? શંકુ. આને પણ કયો આકાર કહીશું? આને શંકુ આકાર. શંકુ, સરસ. શંકુ, હા. ચલો, હવે આપણે આને આ શંકુ આકાર થયા. ચલો, હવે આને કયો આકાર કહીશું આપણે? અરે વાહ, સરસ. નળાકાર. ચલો, આને કયો આકાર કહીશું? નળાકાર. આને પણ, આને પણ, આને પણ અને આને પણ નળાકાર. બરાબર. ચલો, હવે કયો આકાર આવ્યો?
લંબઘન.
અરે વાહ, શાબાશ. કયો આવ્યો? કયો આકાર આવ્યો? લંબઘન. સરસ. ચલો, આને કયો આકાર કહીશું આપણે? લંબઘન. આને કયો આકાર કહીશું? આને કયો આકાર કહીશું? આને કયો આકાર કહીશું? આને કયો આકાર કહીશું? લંબઘન. અરે વાહ, સરસ. ચલો, ફરીથી આપણે પુનરાવર્તન કરી લઈએ ફરીથી. ચલો, બોલો. નળાકાર, શંકુ, સમઘન, ગોળાકાર અને લંબઘન. ચલો, હું કહું ને એને મને બતાવવાનું. ચલો, નળાકાર બતાવો છો બેટા. નળાકાર, સરસ. ચલો જયેશ, શંકુ આકાર બતાવો. સરસ. ચલો, લંબઘન બતાવો ઐશ્વર્યા. લંબઘન, લંબઘન આકાર, શાબાશ. ચલો, શંકુ આકાર બતાવો. શાબાશ. ચલો, નળાકાર બતાવો પાર્થભાઈ.
સરસ. ચલો, આ રિદ્ધિબેન ગોળાકાર બતાવો. શાબાશ. આદિત્યના આદિત્ય સમઘન બતાય.
સમઘન.
સરસ, વેરી ગુડ. ચલો, હવે આપણે શું કરીશું? હવે હું તમને ચિત્ર બતાવું છું, તમારે ઓળખવાનો કયો આકાર છે ઓળખવાનો છે. ચલો, હવે અહીંયા આગળ આપણે ચિત્ર બતાવું છું. એ કયો આકાર છે તમારે મને કહેવાનો છે. ચલો, આ શેનું ચિત્ર છે પેલા એમ કહો. હા, સરસ. ચલો, કયો આકાર કહેવાય? શંકુ. Very good. કયો આકાર કહેવાય? શંકુ. ચલો, આને કયો આકાર કહીશું? અરે વાહ, સરસ. બાલવાટિકા નહીં આવડી ગયું. કયો કહેવાય બેટા?
ગોળાકાર.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, આને કયો આકાર કહીશું?
સમઘન.
Very good. કયો કહેવાય? ચલો, હવે આપણે આ પાસો છે. શું છે? પાસો. તો પાસો કેવો હોય? સમઘન. ચલો, આને કયો કહેવાશે? એ નહીં બેટા, લંબઘન. કયો કહેવાય? લંબઘન. ચલો, આને નળાકાર. સરસ. જો એમ પાછળ હશે. હા, જો છે ને નળાકાર. જો, ચલો, આને અલા અલા, મારા છોકરા તો હોશિયાર થઈ ગયા છે ને ભાઈ. કયો આકાર કહીશું? ગોળાકાર. ચલો, આને આવું રમકડું રમો છો તમે? મજા આવે ને રમવાની? ચલો, એને કયો આકાર કહીશું આપણે? આને નહીં, આને એ રમકડાની વાત નહીં, આની વાત કરું. કયો આકાર કહીશું? સરસ. આમ જોઈ લેવાનું બકા. જો આ બાજુ કેવી છે, આ બાજુ કેવી છે, એમ શીખવાડે ને મેં તો કઈ કહેવાશે આને? સમઘન. ચલો, આને લંબઘન. સરસ, વેરી ગુડ. ચલો, આને નળાકાર. સરસ. જાનવીબેન બોલજો. હા, ગોળાકાર. સરસ, વાહ ભાઈ વાહ. આને સમઘન. કયો કહેવાય? ચલો, આ શેનું શું હશે? આ શેનું ચિત્ર હશે? બરફ. કેવો આકાર કહેવાય? સમઘન. બધાય બોલવાનું, હા, એક એક નહીં, બધાય બોલવાનું. શંકુ આકાર. કયો કહેવાય? શંકુ આકાર. આ શું છે પણ એ? કોની ટોપી છે? જોકરની. સરસ. ચલો, આ શાનું ચિત્ર છે? ચિત્ર શેનું છે એમ કહો. ખોયણી, ખાંડની. સરસ. એમાં શું કરે મમ્મી? વાટે. તો એ કેવો આકાર કહેવાય? નળાકાર. કેવો કહેવાય? આ શું છે આવું? બ્રશ. શેનું બ્રશ છે? બોલો. કપડાં ધોવાનું. ચલો, એ કેવો આકાર કહેવાય? લંબઘન. વાહ ભાઈ વાહ, સરસ, વેરી ગુડ. લંબઘન. કયો આકાર કહેવાય? ચલો, આને ધીમે રહીને બોલવાનું બેટા. ગોળાકાર, સરસ. ચલો, આને ચોરસ. હા, વેરી ગુડ. સમઘન, સરસ. ચલો, આને ઓહો, શું?
શંકુ.
શંકુ. શું છે આ?
Ice cream.
Ice cream. કોને કોને ભાવે? સરસ. કેવો આકાર કહેવાય?
શંકુ.
શંકુ. આઈસ્ક્રીમ ખાવા જાવ તો જોવાનું કે આ કયો આકાર છે? શંકુ. સરસ. ચલો, આ શેનું ચિત્ર છે?
નળાકાર.
લાકડાનું. તો એ કેવું કહેવાય? કયો આકાર કહેવાય? ચલો, આ શું છે? વસ્તુનું નામ પહેલું બોલો. મેં શું કીધું? આ દિવારી નહીં, દિવાસળી કહેવાય. શું કહેવાય? ચલો, એને કયો આકાર કહીશું આપણે? લંબઘન. સરસ. કયો આકાર કહીશું? લંબઘન. ચલો, આને જો આપણે ઉપર છે ગોળાકાર છે ને, જેના જેવું જ છે. કેવો આકાર કહેવાય? શું કહેવાય આને? પૃથ્વી. આપણે એમ દોરેલું છે ને ઉપર એવું. ચલો, આને કયો આકાર કહીશું આપણે? ગોળાકાર. ચલો, આને સમઘન. Very good. જો બધાને ખબર પડવા માંડી હવે. હા, કયો આકાર કહીશું? સમઘન. જો શું છે આમાં? ગિફ્ટ. ગિફ્ટ આવતી લાગે એવું લાગે મને. ચિત્ર શેનું છે પેલા મને કહેજો, આકાર નહીં કહેવાનું મારે. જો આવું આવું આપણે રમતા હતા ને અહીંયા આગળ. ચલો, આ કયો આકાર કહીશું આપણે?
નળાકાર. નળાકાર છું.
શું આવે બેટા?
શંકુ.
શંકુ. જો બાલ વાટિકાને ખબર પડે છે. કયો આકાર કહેવાય? શંકુ. આ નળાકાર કહેવાય ભાઈ?
ના, શંકુ કહેવાય.
ચલો, આને? હા, હવે સાચું, હવે સાચું. ચલો, આને? લંબઘન. સરસ. પેલા વિચારવાનું પછી બોલવાનું. ચલો, હા, શંકુ આકાર. વેરી ગુડ, સરસ. ચલો, હવે અહીંયા આપણે જો અહીંયા આકારો મૂકેલા છે, છે ને આકારો મૂકેલા? ચલો, પહેલો આકાર કયો છે? બીજો, ત્રીજો, ચોથો, પાંચમો ગોળાકાર. હવે તમારે શું કરવાનું? અહીંથી એક કાર્ડ ઉપાડવાનું. શું ઉપાડવાનું? કાર્ડ. ચલો, એક કાર્ડનો આકાર કેવો? એ વસ્તુ છે અંદર, એ વસ્તુનો આકાર કયો છે એ ખાનામાં તમારે મૂકવાનું છે. ચલો રિદ્ધિબેન.
નળાકાર.
નળાકાર. બસ જો એમ વર્ગીકરણ કરવાનું આપણે. નળાકાર હોય તો નળાકારમાં મૂકવાનું, વર્તુળાકાર હોય તો ગોળાકાર હોય તો તઈ મૂકવાનું, લંબઘન હોય તો તઈ મૂકવાનું. ચલો ઐશ્વર્યાબેન. લંબઘન, સરસ. ચલો કૃષ્ણાબેન.
નળાકાર.
નળાકાર, વેરી ગુડ. ચલો, કોનો વારો છે હવે?
હિમાંશી.
ઊભા થઈ જાઓ બેન. ચલો.
નળાકાર.
નળાકાર, સરસ. ચલો હવે સંજનાબેન, બધાનો વારો આવશે. હા,
શંકુ આકાર.
વેરી ગુડ, શાબાશ. ચલો, હવે આવશે જાહ્નવીબેન.
ગોળાકાર.
Very good. ચલો, વિનોદ ઊભો થાય. ચલો વિનોદભાઈ, ઈટ, ઈટ છે. ઈટ કઈ આવશે બેટા? શું કહેવાય એને?
લંબઘન.
લંબઘન, વેરી ગુડ.
લંબઘન.
સરસ. ચલો, હવે હિમેશભાઈ, ફટાફટ ઊભું થઈ જાય બેટા. ચલો, હવે કબાટ આવી. કબાટ, કબાટ છે ને?
લંબઘન.
લંબઘન, વેરી ગુડ. ચલો આદિત્યભાઈ.
સમઘન.
સમઘન, વેરી ગુડ. ચલો, કોણ આવ્યું હવે? ચેતનભાઈ.
ચેતનભાઈ.
ચલો ચેતનભાઈ, એક લઈ લો.
ગોળાકાર.
ગોળાકાર, વેરી ગુડ, શાબાશ. ચલો, એને પછી જયેશભાઈ. આ બાજુ આવો, આ બાજુથી સ્પીડમાં આવશે. ચલો, શું આવ્યું? કયું ચિત્ર છે બેટા? શું છે એ?
નારંગી. ગોળાકાર.
ગોળાકાર, સરસ. ચલો પછી, ચલો ફટાફટ આવી જાઓ બેટા. પ્રેમ તૈયાર રહેતું, પાછળ આવતો રહે એટલા. ચલો, સરસ. કઈ આવશે પણ બેટા? કયો આકાર કહેવાય? શંકુ, વેરી ગુડ. મૂકો. ચલો ચલો, પ્રેમ આવી જાઓ. ચલો, પાસો, ABCD નો પાસો છે.
સમઘન.
સમઘન, વેરી ગુડ, શાબાશ. ચલો પાર્થભાઈ, એ કાર્ડ લઈ લે, હાથમાં લઈ લે બધા બેટા, હાથમાં લઈ લે. ચલો, પેલું મૂકો. શાબાશ. કયો આકાર કહેવાય બેટા?
શંકુ.
શંકુ, વેરી ગુડ. ચલો, ફરી વાર વારો આવ્યો રિદ્ધિબેન. આ બધા વારો પતી ગયો. હા, હિમેશ રહ્યો ને? ચલો હિમેશ આવી જાઓ. પેલો રિતિક. ચલો રિતિકભાઈ, અંદર આવતા રહો. લો, આ કાર્ડમાંથી એક પેલું કાર્ડ લઈ લો. ચલો, કયો આકાર છે બેટા એનો? મૂકો. ચલો, કઈ આવશે એ?
ગોળાકાર.
વેરી ગુડ, શાબાશ. ચલો, હવે રિદ્ધિબેન આવશે ફરી. બીજી વખત વારો શરૂ થયો. હા,
લંબઘન.
લંબઘન, વેરી ગુડ. આમ થોડુંક નજીક નજીક મૂકવાનું એટલે આવી જાય. ચલો એ ઐશ્વર્યાબેન, બરફ આવ્યો, બરફ.
સમઘન.
Very good. ચલો પછી
નળાકાર.
નળાકાર, વેરી ગુડ, શાબાશ. ચલો, હવે હજુ બે રહ્યા. કાર્ડ લઈ લે, હાથમાં લઈ લો બેટા કાર્ડ. એક આને આપી દે, જાનવીન.
સમઘન.
બતાવો જોઈ. સરસ, વાહ ભાઈ વાહ.
શંકુ.
શંકુ, સરસ. મૂકો. ચલો શંકુ, સરસ. ક્લેપ કરો ભાઈ, જોરથી ક્લેપ કરો. અરે વાહ, સરસ.